જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું મજામાં હશો. તો મિત્રો, આજ છે રવિવાર અને આવી ગયા છે દુકાને. તો મિત્રો તો મિત્રો જોગમાં જઈ રહ્યા છે. આજે છે હવન. તો મિત્રો ચલો ગોમમાં દર્શન કરી આવીએ. આજ છે રવિવાર. તો મિત્રો હવે ઘરેથી નીકળી ગયા છીએ. બસ કાલિકામાના મંદિરે પહોંચ્યા છે. ગોમમાં જઈને આવી જઈએ. તો મિત્રો અમે આવી ગયા છીએ અમારી મહાકાળી માતાના મંદિરે. તો મિત્રો આ છે અમારી મહાકાળી માતાનું મંદિર, અમારી કુળદેવી માતાનું. જય મહાકાળી મા. તો મિત્રો અમે આવી ગયા છીએ ગામમાં જોગમાયાના મંદિરે. તો મિત્રો અહીંયા છે હવન. તો છે અમારી જોગમાયા માતાનું મંદિર. જઈ રહ્યા છે દિયોદર કામ છે. તો ચલો મિત્રો મળીએ થોડા સમય પછી. મિત્રો હજુ ખીમાડા પહોંચવા આવ્યા છીએ. તો મિત્રો ચેપલા બસ સ્ટેશને આવી ગયા છીએ અને આવી ગયા છે મંચુરિયન લેવા માટે. તો મિત્રો મંચુરિયન બનવાનું ચાલુ છે. તો મિત્રો સાંજનો વ્યૂ દેખાડું અમારા બસ સ્ટેશનનો હાઈવેનો. તો મિત્રો બસ સ્ટેશનનો વ્યૂ કંઈક આ પ્રકારનો રાત્રે હોય છે, જે મિત્રો તમે જોઈ શકો છો. મિત્રો મંચુરિયન બનવાનું ચાલુ છે. તો મંચુરિયન બનીને તૈયાર થઈ ગયું છે. ફાઇનલ ડીશમાં લાખવાની તૈયારી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો પાર્સલ કરાવીને હવે ઘરે લઈ જઈએ. તો મિત્રો અમે મંચુરિયન પેક કરીને જઈ રહ્યા છીએ ઘરે. આવી ગયા છે અડધા સુધી. તો મિત્રો અંધારું ફૂલ થઈ ગયું છે. તો ચલો મિત્રો હવે મળીએ થોડા સમય પછી. તો મિત્રો હજુ તો દુકાને મિત્રો આવ્યા છીએ. હજુ તો હવે મંચુરિયન પેક કરીને ડેરીએથી આવીએ છીએ. મંચુરિયન પર લેવા ગયા હતા અને દૂધ ભરાવા બસ સ્ટેશનેથી તરત આવ્યા છે. અને મિત્રો તમે જોઈ શકો છો કે અંધારું તો થઈ ગયું છે. તો હવે દુકાન પણ વધાવી લઈએ, કોઈ એટલા કસ્ટમર હવે આવશે નહીં. તમે જોઈ શકો છો આજ તો ઘંટી આજે આપણે હતા નહીં, થોડુંક કામ હતું, દિયોદર ગયા હતા, લેટ ઘરે જ આવ્યા છીએ. તો ચલો મિત્રો હવે દુકાન પણ વધાવી લઈએ.
તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.